2024 વર્ષના 4 મહિના થયા છે. આ 4 મહિનામાં દુનિયાએ ઘણી ઉથલપાથલ જોઈ છે. બુલ્ગેરિયનના અંધ ભવિષ્યવેત્તા બાબા વેગાનું 1996ની સાલમાં અવસાન થયું હતું, પરંતુ મરતા પહેલાં તેમણે 2024ના વર્ષ માટે ઘણી આગાહીઓ કરી હતી. અગાઉની તેમની મોટાભાગની આગાહી સાચી પડી છે, તેથી તેમની આગાહીઓને ગંભીર માનવામાં આવે છે. બાબા વેંગાએ 2024 વિશે એવું પણ ભવિષ્ય ભાખ્યું હતું કે આ વર્ષમાં આતંકવાદ અને પરમાણુ હુમલાઓની ઘટનાઓ વધશે, મોટા પડોશીઓ દેશો વચ્ચે યુદ્ધ ફાટી નીકળશે. વાત સાચી પડી, કારણ કે આજે ઇઝરાયલ પેલેસ્ટાઇન અને રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલુ જ છે. બાબા વેંગાએ દુનિયાના અંતને લઈને પણ આગાહી કરી છે. બાબા વેંગાએ જણાવ્યું હતું કે 5079ના વર્ષમાં દુનિયાનો અંત આવી જશે. બાબા વેગાની આગાહી પ્રમાણે દુનિયાનો અંત આવવાને હજુ 3000 વર્ષ જેટલો સમય બાકી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.